સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો જો અમારે છે ને આજ તો લાઇટનો કાપ છે, જોવો જોઈએ. એક દિવરે રવિવારી કે કાપ છે તે નહોતો, તે બધું કામ કરી લીધું. આજ તો ખબર વગરની લાઇટ વહી ગઈ. એટલે લાઇટ અમારે ચાર વાગે આવીએ, આટલા ધાંધિયા છે લાઇટના. તો આપણી રસોઈ કરવી એટલે રસોડામાં કંઈ બહુ ગમે નહીં, અંદર છે એટલી લાઇટ વગર અંજવાળું ન પડે, પણ આપણી કરે નાખીએ. એટલે આપણે આજ બનાવવાનું છે સરગવાનું શાક બનાવવાનું છે. એટલે સરગવાનું શાક બનાવીએ, એ બધાય બાફેન બનાવતા હોય સરગવાનું શાક. આપણે બાફેનને જ બનાવવાનું થતું, આપણે આમનામ કાચા સરગવાનું શાક બનાવવાનું છે. તો હવે પહેલાં તો જો રાઈ જીરું નાખ્યું આપણે, એ તતડે જાય ને એટલે આપણે હિંગ નાખવાની છે. આપણે હિંગ નાખવાની છે એટલે થઈ જાય એટલે હિંગ નાખીને પછી આપણી સરગવો નાખવાનો છે. આ હિંગ નાખી હવે આપણે આપણી સરગવો નાખી દઈએ, વઘાર કરી નાખીએ. આ આપણી સરગવો વઘારેલો છે, બરાબર. હવે આપણે આમાં પહેલાં તો હળદર નાખવાની એક ચમચી, એક ચમચી મીઠું નાખવાનું, એક ચમચી ધાણા જીરું નાખવાનું, સમજાણું? એવા ધાણા જીરું બધું નાખી દીધું એટલે ઘડીક વાર તેલમાં આણી સાતરવાનું છે, બરાબર. તેલમાં સતરાઈ જાય એટલે આણી તેલમાં સતરાઈ જાય એટલે આપણે આપણે લસણવાળી ચટણી નાખે ને એ લસણવાળી ચટણી પર તેલમાં સસડે જાય એટલે અડધો ગ્લાસ આપણે પાણીનો નાખવાનો છે. પાણીમાં સેજ સીંગું સડે જાય ઉપરથી ઉપરથી લોટ ચણાનો વેળને નાખવાનો. એટલે પાંચ મિનિટ રાખો એટલે આપણું શાક થયા ટનાટન. તમે આંગળા ચાટતા રહી જાઓ એવું સરગવાનું શાક થાય. તો આ રેસીપી જોવે ને કોઈ તો બનાવજો. બાફેન છે એ મોરું પડે જાય, આ શાક આપણે મીઠું લાગે ને લોટ બંધાઈ ગયો આપણો રોટલીનો. આજે છે ને ભોલાભાઈ ઘેર છે એટલે કંઈ ટેન્શન છે નહીં. એ આપણી આજ નવીનમાં બનાવવાનું ચાલુ કર્યું, કારણ કે હું સ્પેશિયલ રેસીપી બનાવીને તમને નથી બના બતાવતી, કારણ કે મારે સ્પેશિયલ રેસીપીનો ટાઈમ જ ન હોય, કારણ કે ઇન મીનની તીન જણા જ હોય, ખાવાવાળા કોઈ હોય નહીં. એટલે આપણી કાલે ચેવડો ને બધું આપણે કાલે બનાવ્યું હતું, બે દી પહેલાં મોહનથાળ બનાવ્યો હતો, આજ આપણે ચકરી બનાવવાની છે. કારણ કે આપણે જે ભાવે ને એ રેસીપી બનાવીએ અને બતાવીએ. કાયમ કાયમ રેસીપીનો ટાઈમ ન હોય એટલો બધો, ખાવાવાળા એટલા કોઈ ન હોય. એટલે આપણી આજે ચકરી બનાવવાની છે. તો આપણે કોરો લોટ છે એ આછા કપડામાં બાંધે દેવાનો છે, એ હું તમને બતાવવા.
આપણી આ કોરો લોટ આપણી બાફે નાખ્યો, કોઈ વસ્તુ નાખ્યા વગર. જો આ આપણો એકદમ પાણા જેવો થઈ જાય, સરસની બફાઈ જાય ને પંદરથી વીસ મિનિટ આપણી બાફવાનો છે. હે આ બાફે પછી આણી છે ને ખમણે નાખવાનો અથવા તો મિક્સરમાં ક્રશ કરી નાખવાનો. પણ આપણે અટાણે લાઇટ નહીં થતી, મિક્સર આપણા પાસે યુઝ થાય ને તો અટાણે, કારણ કે લાઇટ હોય તો થાય. એટલે આણી છે ને આપણી ખમણે નાખવાનો છે લોટની. પછી આગળ એની રેસીપી હું ખમણે તમને બતાવી કે આમાં શું શું નાખવાનું છે એ હું તમને બતાવી. એટલે આપણા ચકરીનો લોટ પણ બંધાઈ ગયો. આ રેસીપી જોઈ હોય એટલે તમને બીજી વાર મન થાય કરવાનું. એટલે એકદમ ઇઝી છે. આમાં કોઈ વસ્તુ બીજી ઘરની અંદરની જ વસ્તુ નાખવાની છે, બહારથી તમારે કોઈ વસ્તુ લેવાની છે નહીં. તો એટલી મસ્ત થાય કે મોઢા મૂકીએ તો એ પલરે જાય. એ બધું હું તમને રેસીપી બતાવી. એટલે અટાણે છે ને હું આ શાકની રોટલી બનાવેલા ને પછી આપણી ચકરી બનાવીએ. તો આ ચકરીનો પ્રોગ્રામ છે, તો હું રસોઈ બનાવેલા એટલે પછી આપણી ચકરી બનાવી. આપણી ચટણી નાખી દીધી. હવે આપણે અડધો ગ્લાસ પાણીનો નાખી દેવાનો છે. હવે આમાં ને આમાં ધીમે તાપી સડે જાહે, સરગવો સડે જાય એટલે માથેથી બે ચમચી લોટની નાખી દેવાની, એટલે આપણું શાક ટનાટન થઈ જાય. બરાબર? તો સારું, હાલો આગળ આગળ હું બતાવા તમને. હાલો, આપણી હવે આપણી છે ને ચકરીનો લોટ આપણી બાફવા મૂક્યો તો, અને બાફેને આપણે આ ખમણે લીધો. ખમણો કે મિક્સરના જારમાં ક્રશ કરી નાખવાનું એકદમ, એટલે આ ભૂકો થઈ જાય ને ચાયણીથી ચારે નાખવાનો લોટ. ને આ છે ઘઉંનો લોટ, આપણે બતાવ્યો તો પેલી કે ભાઈ આ ઘઉંનો લોટ આપણે બાફેલીએ, પંદર વીસ મિનિટ બાફવા દેવાનો અને પછી આણી ખમણે નાખવાનો. એટલે આપણે લોટ પર ખમણાઈ ગયો. ને આમાં નાખ્યા જો મરી, કારણ કે મેં મિક્સરમાં મરી પીસા, નકર આખા મરી આવે જાય ચકરીમાં તો આપણી ચકરી ન પડે. એટલે આ મિક્સરના જારમાં જો મેં આણી ક્રશ કરી નાખ્યા. ને એ આપણી જે આમાં નાખવાનું છે એ આપણી સાદું સિમ્પલ. એટલે આપણી આ છે મીઠું, મરી ન ખાઈ ગયા, આ છે મીઠું. અને આપણે નાખવાની છે હળદર. આ છે હળદર, આપણી એક ચમચી હળદરની નાખવાની છે. એવા આપણે આમાં લાલ મરચું નાખવું હોય તો ભલી, નકર તલ પણ નાખા. આમાં છે તલ નાખવાના, આપણા તલ છે. અને આપણે આમાં જો મરચાં અને આદુ ને એ પીસે નાખવું હોય ને તો નાખે હગાય, પણ હમણાં આદુ મરચાંની ટેસ્ટ થોડીક ઓછી ગમે અને ખાવામાં મજા મળી નથી આવતી, એટલે એ અમે નથી નાખતા. એટલે આ રીતે આપણી મૂળ કે કંઈ નાખવાનું જ નથી થતું ચકરીમાં. આમને આમ બાફે ને બધો મસાલો કરે ને આમને આમ આપણે લોટ બાંધી લેવાનો છે. તો આપણે જો ચકરીનો લોટ પણ બાંધીએ, કઈ રીતે બંધાય હું તમને બતાવા.
મસાલો આપણો ભળે ગયો ને આપણે આ લોટ બાંધવાનો છે, ઠંડા પાણીથી જ બાંધવાનો છે ને એકદમ સરસ કુરકુરે જેવી જ થાય, સરસ એકદમ પોચી ને ખાવામાં સોફ એકદમ. તો આપણે આ રેસીપી જોવે ને તમે ચકરી બનાવજો એટલે એકદમ સરસ થાય. હાલો જો આપણો આ લોટ મીંડો બંધાવા ને આપણી લોટ બંધાઈ જાય એટલે સીધી પાડે ને આપણી તરતાય જઈએ ઘાઈ ઘા, એટલે કોઈ વાર ન લાગે. તો આ લોટ આપણે આ લોટ બાફવામાં થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે લોટ બાફતી વખતે આપણે દસથી પંદર મિનિટ આને બાફવાનો લોટની. સેજ વધારે વધારે બફાતો જાય ને તો પણ ઘણીવાર કટકા થતા જાય, ચકરી છૂટી પડે જાય. અને જો થોડોક ઓછો બફાય તો એકદમ કડક થાય. એટલે આને છે ને ટાઈમ ઉપર જ મૂકવાનું બાફવા, એટલે એકદમ સરસ બફાઈ જાય. ને આપણી જો આ લોટ બાફે લીધો ને એ જો આપણે લોટય બાંધે લઈએ અને મંડીએ ચકરી પાડવા. હમણાં હું તરે નહીં પણ તમને બતાવા, પછી આ રેસીપી જોવે ને તમે ચકરી બનાવજો, કેવી સરસ ચકરી બને હી. પછી મને કોમેન્ટમાં કીજો કે કેવી ચકરી બની હે ઈ. હાલો તો જો આપણે આ ચકરી મંડી પડાવવા ને મંડી તરાવા, આગળીમાં ઘાણવો થાય એટલે તમને બતાવવા. બહુ સરસ થઈ, એ બહુ અસલ થઈ. જો આ એકદમ ઘૂસરા સરસ જલેબી જેવા ને ખાવામાં સોફ્ટ એકદમ અસલ થઈ. જો સકરી આ રીતે ચકરી બનાવજો બધાય, આ રીતે બનાવ્યો એટલે એકદમ સોફ્ટ ને ખાવામાં પોચી લાખીએ અને કુરકુરિયા જેવી લાગે. તો આવો જો ચકરી કેની ભાવતી હોય તો કોમેન્ટ કરજો ને આ રીતે બનાવજો, કેવી થઈ પણ હમણાં જણાવજો. અને જો નવા હોય તો કોઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો જરૂરની જરૂર.